સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે જ્ઞાન સહાયક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક માટે પ્રોવિઝનલ મેરિટ યાદી આવી ગઈ છે, બરોબર છે? જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં તમે ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમામ અપડેટ તમને મળી રહે તમામ ભરતીનું. તો મિત્રો, જો તમારે મેરિટ યાદી જોવું હોય તો કંઈ જ કરવાનું નથી. સૌપ્રથમ તમારે મિત્રો અહીં જે ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ માધ્યમિક છે એમાં જ્ઞાન સહાયક અંગ્રેજી માધ્યમની શાળા યાદી આપેલી છે, જ્ઞાન સહાયક માધ્યમિકની ગુજરાતી માધ્યમની શાળા યાદી અહીંયા આપવામાં આવી છે, જ્ઞાન સહાયક માધ્યમિક હિન્દી માધ્યમની શાળા યાદી આપવામાં આવી છે. ઉપરાંત અંગ્રેજી ગુજરાતી માધ્યમની શાળા યાદી તમામ માધ્યમની છે એ ઉચ્ચતર અને માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની છે એ શાળા યાદી છે ત્યાં આપવામાં આવી છે, બરોબર છે? મેરિટ પ્રમાણે માનો કે આપણે અહીંયા અંગ્રેજી વિષયની જોવા જઈએ શાળા યાદી, તો તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમારી સમક્ષ ડાઉનલોડ થઈ ગયેલું આવું એક પેજ ઓપન થશે. અહીંયા તમારે ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું છે. નીચે તમે ક્લિક કરશો એટલે અહીંયા આવી જશે અંગ્રેજી, બરોબર છે? જો મિત્રો, આ આવી ગઈ તમારી શાળાવાર, માધ્યમવાર, વિષયવાર ખાલી જગ્યાની માહિતી, બરોબર છે? કુલ જગ્યા કેટલી છે એમ આખી ડિટેલ છે, તમે જોઈ લેજો. અહીંયા તમારા ડિસ્ટ્રિક્ટ, સોરી, અહીંયા તમારો ડિસ્ટ્રિક્ટનું નેમ આપેલું છે, બરોબર છે? અહીંયા તાલુકાનું નામ આપેલું છે, અહીંયા સ્કૂલનો કોડ આપેલો છે, અહીંયા સ્કૂલનું નામ આપેલું છે, અહીંયા મીડિયમનું નામ આપ્યું છે, બરોબર છે? કયો વિષય સબ્જેક્ટ, બરોબર છે? આમાં તમામ વિષયવાર છે એ જ વેકેન્સી છે, ખાલી જગ્યાઓની વિષયવાર, અને છેલ્લે છે કુલ જગ્યાઓ, બરોબર છે? જ્ઞાન સહાયક માધ્યમિક શાળાવાર, માધ્યમવાર, વિષયવાર ખાલી જગ્યાની માહિતી, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે એટલે ઓપન પેજ થઈ જશે, બરોબર છે? એવી જ રીતે તમારે જો મેરિટ યાદી જોવી હોય, પ્રોવિઝનલ મેરિટ યાદી માધ્યમિકની, તો અહીંયા તમારે માધ્યમિક ઉપર ક્લિક કરવાનું રહેશે, બરોબર છે? માધ્યમિક ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમામ વિષય છે એ જોવા મળશે, બરોબર છે? ડાઉનલોડ ટુ ઇંગ્લિશ મીડિયમ જોવા મળશે, ડાઉનલોડ ટુ ગુજરાતી મીડિયમ અને ડાઉનલોડ ટુ હિન્દી મીડિયમ, બરોબર? અહીંયા ત્રણ જોવા મળશે, English medium, Gujarati medium, Hindi medium. Okay, done છે. માનો કે તમારે હિન્દી મીડિયમ ગણિત વિજ્ઞાનનું જોવું છે, બરોબર છે? તો અહીંયા ગણિત વિજ્ઞાન પર ક્લિક કરવાની રહેશે. ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તરત જ તે એ ઇંગ્લિશ મીડિયમનું છે એ વિષયવાર મેરિટ યાદી છે એ જોવા મળશે તમને. ઇંગ્લિશ, સોરી, ગણિતનું, બરોબર છે? ગણિત મેં વિજ્ઞાનનું આપણે જોયું તો ગણિત વિજ્ઞાનમાં જોઈએ ટોટલ કઈ રીતે હોય છે. એવી જ રીતે અહીંયા તમારું મેરિટનું નામ હોય છે, પછી સીટ નંબર હોય છે, પછી અહીંયા વિદ્યાર્થીનું પૂરું નામ હોય છે, અહીંયા વિષય હોય છે અને ટાટ એસ અને પરીક્ષાનું માધ્યમ અને ટાટ ટોટલ માર્ક ટાટના, બરોબર છે. આવી રીતે તમે તમામ છે એ જોઈ શકો છો, બરોબર છે. એકસો ને વીસ ગણિતમાં, સોરી ગણિત વિજ્ઞાનમાં જોવા જઈએ, જો આ રીતે છે, બરોબર, એકસો ને વીસ માર્ક, બરોબર છે. અહીંયા ઉપર તમને પાછું સોરી માધ્યમ કયું એ પણ ખબર હોવી જોઈએ, બરોબર છે. એ પરીક્ષાનું માધ્યમ ઇંગ્લિશ છે, વિષય ગણિત વિજ્ઞાન છે, ટોટલ અહીંયા ટાટ એસના માર્ક છે, ટોટલ એકસો ને વીસ માર્ક સુધીનાનું નામ છે, બરોબર છે. ઓકે, ડન છે, ક્લિયર છે. એવી જ રીતે તમે બધા વિષયવાર છે એ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે જોઈ છે તો કોમ્પ્યુટર ઉપર ક્લિક કરો, ડાઉનલોડ ઉપર ક્લિક કરો, બરોબર છે. અહીંયા ડાઉનલોડ ઓપ્શન પર ક્લિક કરો, અહીંયા English computer, English medium computer વિષય, બરોબર છે. એમાં એકસો ને પચીસ માર્ક સુધીનાનું છે એ નામ છે, બરોબર છે. એવી રીતે બધા વિષયનું છે એ તમે જોઈ શકો છો. એવી જ રીતે તમે જોવા જઈએ તો ચિત્ર વિષયનું જોઈએ, આવી રીતે તમારે જોઈ લેવાનું છે, બરોબર છે. ચિત્ર તો આ બધા ડ્રોઈંગવાળાના નામ છે, બરોબર છે. એકસો ને વીસ સુધી પણ એમાં નામ છે. તો મિત્રો આવી રીતે છે તમે પ્રોવિઝનલ મેરિટ યાદી પણ જોઈ શકો છો. ઉપરાંત અંગે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકની શાળા યાદી પણ છે એ તમે જોઈ શકશો, બરોબર. તો મિત્રો આ હતી એક જ્ઞાન સહાયકની અપડેટ. મિત્રો લેક્ચર સારો લાગે તો તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર શેર કરજો. Thank you મિત્રો, આભાર.